નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. મિત્રો, આ વિડીયોની અંદર આપણે જાણવાના છીએ આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. તો મિત્રો, વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો બેથી ચૌદસો સડસઠ રૂપિયા, ગોંડલ બારસો એકાવનથી પંદરસો સોળ રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો ચાલીસ રૂપિયા, વડાલી માર્કેટ યાર્ડ ચૌદસોથી પંદરસો વીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડ તેરસો વીસથી પંદરસો બે રૂપિયા. મિત્રો, આગળ વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો સોળ રૂપિયા. મિત્રો, વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો પંદર રૂપિયા. વાત કરીએ મિત્રો બહુચરાજી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો એકાવન રૂપિયા. વાત કરીએ મિત્રો વિરમગામ બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હારીજ માર્કેટ યાર્ડ તેરસો નેવુંથી ચૌદસો એકોતેર રૂપિયા. મિત્રો, વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ બારસો બાવનથી પંદરસો રૂપિયા, બોટાદ અગિયારસો દસથી પંદરસો નવ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ઉનાવા બારસો બાવીસથી પંદરસો દસ રૂપિયા. વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો પંચોતેર રૂપિયા. વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ નવસો બાસઠથી પંદરસો ચૌદ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો પંચોતેરથી પંદરસો રૂપિયા, જામજોધપુર તેરસોથી પંદરસો અગિયાર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ અગિયારસો પચીસથી પંદરસો એકતાલીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો તેરસો બાવનથી પંદરસો બાર રૂપિયા, મોરબી તેરસો પચાસથી પંદરસો અઠ્યાવીસ રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.